અને આપણા જીવનનો એવો અનુભવ છે કે આપણે કોઈ વસ્તુની હારે નજીકતા કરી શકીએ ને ડિસ્ટન્સ કરી શકીએ, આપણા જીવનનો એક્સપિરિયન્સ. એટલે એ આપણી કેપેસિટી છે, એમ કે ન કરી શકીએ એવું નથી. એક મિત્રને, એક સંબંધમાં આપણે એક મિત્રને મૂલ્યાંકન આપ્યું, એટલે આજ આપણા માટે એ એટલો બધો મહત્વનો બની ગયો, એટલો બધો મહત્વનો બની ગયો. 5 વર્ષ આવેલું અને કોઈ પ્રસંગ બન્યો, કંઈક આડું અવળું કંઈક થયું અને એ સંબંધ જતો રહ્યો. તો હું હાવ નજીક હતો, અમે બે એક જ હતા. હવે તો કે હવે ડિસ્ટન્સ થઈ, હવે મારા હૃદયની અંદર એનું કોઈ સ્થાન નથી. તો મેં જેને જગ્યા આપીને હું એની હારે એકાકાર થઈ ગયો. હવે મેં ડિસ્ટન્સ કરીને એને જુદો કરી દીધો. આ તો થયું અજ્ઞાન કાળમાં. તો એનો અર્થ એમ છે, મારી અગર કેપેસિટી છે ડિસ્ટન્સ કરવાની, દૂર કરવાની, મારી અગર કેપેસિટી છે. આ તો હું તાદાત્મ્ય કરીને મારી કેપેસિટીને મેં ગુમાવેલી છે. મારી જે તાટસ્થતાની જે કેપેસિટી છે એ મારી અંદર જીવંત છે, અને એ જીવંતતા તમને વ્યવહારના જુદા જુદા પ્રસંગોમાં મળે. તમારા ઘર હારે તમારું તાદાત્મ્ય હોય તો આ બાજુ તમે બીજા સંબંધોમાં જતા હો તમને કાંઈ ન હોય. તો એક જગ્યાએ તમે તાદાત્મ્ય કરેલું છે અને એક જગ્યાએ તમે ડિસ્ટન્સ કરેલું. ડિસ્ટન્સ જ્યાં કરેલું છે ત્યાં તમને કાંઈ થતું નથી, ડિસ્ટન્સ નથી કરેલું ત્યાં દુઃખ સુખ થાય છે. તો એનો અર્થ એમ છે કે તમે કરી શકો છો, નજીકતા તમે કરી શકો છો, દૂરી તમે કરી શકો છો. તો એનો અર્થ એમ છે આપણી અંદર તાટસ્થતા એ આપણો સ્વભાવ છે. તટસ્થતા આપણે મૂલ્યાંકન આપી, એટલે આ તટસ્થતાને ગુમાવે છે કેવી રીતે? તટસ્થતાને આપણે કેવી રીતે ગુમાવી છે? તો કે તટસ્થતાને મૂલ્યાંકન દ્વારા, તાદાત્મ્ય દ્વારા ગુમાવી છે. એટલે મૂલ્યાંકન જો વસ્તુને, પદાર્થને, વ્યક્તિ અને અહંકારને આપણે ન આપી અને મૂલ્યાંકન આ સતને, જ્ઞાનને, પ્રેમને, આનંદને, શાંતિને આપી તો પલટાઈ જાય બધી વસ્તુ.